નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના લસણના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લસણના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ 1650થી 4020, વિસાવદર માર્કેટ યાર્ડમાં 2252થી 3776, જેતપુર માર્કેટ યાર્ડમાં 1550થી 3801, મહેસાણા માર્કેટ યાર્ડમાં 2400થી 4500, દાહોદ માર્કેટ યાર્ડમાં 3000થી 5000, જસદણ માર્કેટ યાર્ડમાં 3600થી 3600, જામનગર માર્કેટ યાર્ડમાં 1780થી 4310, ગોંડલ માર્કેટ યાર્ડમાં 1501થી 4051, ડીસા માર્કેટ યાર્ડમાં 3600થી 4650. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.